નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 12/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, વાહનના હજી અડધી હરાજી પતી છે ને બાકી આ બધા વાહન ઊભા ઈ તલના જ વાહન છે ને આવડી મોટી લાઈન થાય છે. બજાર ટકેલા છે. સારા માલ હોય તો 2000થી માંડીને 2100 2200ના ભાવ થાય, સુપર હોય તો. બાકી જનરલ બજાર છે 1600થી માંડીને 1900 રૂપિયાના જનરલ બજાર છે. ઊંચામાં અત્યાર સુધીમાં 2130 રૂપિયાનું નામ પડ્યું છે. એનાથી સારું આવે તો 2200નું પણ નામ પડી શકે ખરી. અને જનરલ બજાર તો તમને ખબર જ છે, મીડિયમ છે 1600થી 1800 તો.
એક ધારો આવશે ભાઈ.
સારો માલ.
કે આ પાડે ના પાડે. 25, 30, 35, 40, 45, 50, 1950 રૂપિયા મોટું
એટલે મોન્ટુ તું ઊભો તાર લઈ લેવાય ને ભાઈ.
આવો તો 1950 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, ભાઈ 1980 રૂપિયા, 50 20,
મર્યા કે ન મર્યા બા?
79 એટલે ચાલુ છે.
5, 10, 15, 20, 15, ભાઈ 2015 રૂપિયા, 15 રૂપિયા.
2015, 2015.
ક્વોલિટી હરવા ભાઈ,
હરવા હરવા લગડી હાલો.
આગળ લેવો તો થોડાક
હાર્દિકભાઈ,
એ લખજો ભાવુભાઈ હરવા. હાલો ભાઈ, આવે એક ધારો. હરવા હરવા.
હાર્દિક 1700.
સુપર વ્હાઇટનેસ છે.
ભાઈ 1650 રૂપિયા, 50 રૂપિયા, 50 મોન્ટુભાઈ 1650. પરિમલભાઈ હાલો ભાઈ.
હા.
ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 5, 10, 15, 20, 25, ભાઈ 1600 મોન્ટુ 20.
15 50
મોન્ટી સારું છે.
એ તો ભાડા એક
16 20 16 20.
લાલ. હલો ભાઈ, ના કટકા.
હાલો 1400 ભાઈ, 1400 રૂપિયા, 1400 બજાર આપી 1400.
ના કટકા એક હરખો.
હાલે લેવાનું આગળ લઈ 1400.
હા, જોઈ લે જોઈ લે.
5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 1430 રૂપિયા, 30, 35, 40, 45, 50, ભાઈ 1450 રૂપિયા, 50 રૂપિયા, 50 બસારત ભાઈ ના કરો.
દેવા ભાઈ ના કટકા. 1450.
1450, 1450 રૂપિયા, 1450.
1450 કૃષ્ણા.
50 રૂપિયા, 50. હાર્દિક હાલ તો 1650, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80.
1690 રૂપિયા, 1690.
40, 45, 50, 55.
1755.